નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છેલ્લા કેટલાય સમયથી વિવાદના વંટોળે ચડેલા મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર પ્રોફેસર ડોક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવ સામે બનાવટી દસ્તાવેજો ઊભા કરીને વાઇસ ચાન્સેલરનું પદ મેળવ્યું હોવાના આક્ષેપ સાથે પોલીસ ફરિયાદ નોંધાવવાની માંગ વડોદરા સિટીઝન ફોરમ દ્વારા કરવામાં આવી છે.
અત્રે નોંધનીય છે કે વૈશ્વિક સ્તરે નામના પ્રાપ્ત મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી છેલ્લા ઘણા સમયથી શિક્ષણનું ધામ મટીને રાજકીય અખાડામાં પરિવર્તિત થઈ ચૂકી છે. દરરોજ વિદ્યાર્થીઓ પોતાની ન્યાયિક માંગ માટે આંદોલન કરી રહ્યા છે, તેમ છતાં પણ રાજકીય નુરાકુસ્તીમાં વ્યસ્ત એવા મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના સત્તાધીશોના પેટનું પાણી હાલતું નથી. દેશના ખૂણે ખૂણેથી અભ્યાસ કરીને પોતાના ભાવિનું ઘડતર કરવા આવતા વિદ્યાર્થીઓ માટે વડોદરા સિટીઝન ફોરમ એ વાચા બન્યું છે. વડોદરા સિટીઝન ફોરમ દ્વારા મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના પ્રોફેસર, ડોક્ટર અને હવે કર્નલની માનદ પદવીથી વિભૂષિત એવા વિજયકુમાર શ્રીવાસ્તવની શૈક્ષણિક કારકિર્દી ઉપર જ ગંભીર પ્રશ્નાર્થ ઊભો કરવામાં આવ્યો છે. વિના લાયકાતે વાઇસ ચાન્સેલરનું પદ મેળવીને હજારો વિદ્યાર્થીઓ સાથે દ્રોહ કરનાર વિજયકુમાર શ્રીવાસ્તવ સામે પોલીસ ફરિયાદ નોંધવાની માંગ થતા શૈક્ષણિક આલમમાં ચકચાર મચી જવા પામી છે. વડોદરા સિટીઝન ફોરમના કોર ગ્રુપ મેમ્બર અને વડોદરા પેરેન્ટ્સ એસોસિએશનના અધ્યક્ષ એડવોકેટ કિશોર પિલ્લઈએ જાલી દસ્તાવેજો સબમિટ કરીને વીસીનું પદ મેળવવા બદલ વિજયકુમાર શ્રીવાસ્તવને આરોપી બનાવવાની માંગ કરી છે.
એમએસ યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર પ્રોફેસર શ્રીવાસ્તવ સાહેબ, એમના બાયોડેટા જે તે વખતે જ્યારે એમએસ યુનિવર્સિટીના સર્ચ કમિટી વીસીના નિમણૂક માટે સર્ચ કમિટી સમક્ષ જે અરજી કરવામાં આવ્યો, એ અરજીની અંદર ખોટા અને બનાવટી દસ્તાવેજો ઊભો કરીને, દસ્તાવેજો ખોટા હોવાની જાણકારી હોવા છતાં એને સાચા માનીને સાચા તરીકે, સાચા નકલ તરીકે રજૂઆત કર્યું, એ મોટો ગુનો છે. ચાલકપટ અને છેતરપિંડીના ગુનામાં આવે, કારણ કે યુજીસીના ગાઈડલાઇન પ્રમાણે 10 વર્ષના એક્સપિરિયન્સ પ્રોફેસર તરીકે વાઇસ ચાન્સેલર બનવા માટે ફરજિયાત છે. લાયકાત ના હોવા છતાં પ્રોફેસર શ્રીવાસ્તવ સાહેબે પોતાનો એક્સપિરિયન્સની અંદર, બાયોડેટાની અંદર ખોટી રીતે કામધેનુ યુનિવર્સિટીની અંદર અને પંડિત દીનદયાલ એનર્જી યુનિવર્સિટીની અંદર પ્રોફેસર તરીકે ફરજ બજાવવાનો અંગેનો જે હકીકતો જાહેર કર્યો એ અમારા તપાસમાં ખોટું નીકળ્યું. ત્યાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે એ ફરજ બજાવ્યો હતો, પણ એમના જે કાર્યકાળમાં જે ફરજ બજાવ્યો એ આસિસ્ટન્ટ પ્રોફેસરની જગ્યા પર પ્રોફેસર તરીકે બતાવીને 10 વર્ષના જે યુનિવર્સિટીના ગાઈડલાઇનના અધીન બનવા માટે બાયોડેટાની અંદર ખોટી બાયોડેટા ઊભો કરીને એના ઉપરથી નોકરી મેળવેલા છે. એની અંદર અમારા પાસે તપાસ કરવાનું સત્તા નિયમિત હોય છે, પોલીસ પાસે વિશાળ સત્તા હોય છે. એકદમ ડેપ્થમાં જઈને એની અંદર તપાસ કરીને જે કંઈ હકીકતો અમે આક્ષેપ કર્યા છે એની અંદર ચકાસણી કરીને એની ઉપર અત્યારે તો એમએસ યુનિવર્સિટી પબ્લિક ટ્રસ્ટની અંદર ગવર્મેન્ટ બોડીની અંદર આવી ગયા છે. તપાસ કરીને એની અંદર ગુનો બને છે, એ ગુનો દાખલ કરીને પગલાં ભરવાનું અમારી માંગણી છે. અને કદાચ પોલીસ તરફથી આ પગલાં ભરવામાં નહીં આવે તો આવનારા દિવસમાં અમે કોર્ટમાં બી જઈશું અને એની અંદર અમે એના જે લડત છે એને અંતિમ સુધી, લોજિકલ એન્ડ સુધી અમે લઈ જઈશું. કારણ કે વડોદરાના જનતા હવે કોઈ પણ તંત્ર હોય, મ્યુનિસિપલ કોર્પોરેશન હોય કે એમએસ યુનિવર્સિટીના સત્તાધીશો હોય, જનતાના વિશ્વાસ ધીમે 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 ઘટી રહ્યા છે અને વીસીએફ જેવા સંસ્થા પબ્લિક માટે અમે આગળ નીકળીએ છીએ, કારણ કે પબ્લિકના જે ભરોસા તંત્રના ઉપર તૂટી જાય છે ત્યારે એક ફરજના ભાગરૂપે અમે એ લડતના અંદર અમે ઉતર્યા છીએ અને એના અંજામ આપવા માટે જે કંઈ જરૂરી છે અમે આપવા તૈયાર છે.
આજરોજ વડોદરા પોલીસ ભવન ખાતે વડોદરા સિટીઝન ફોરમની કોર ટીમ એકત્ર થઈ હતી અને પોલીસ કમિશનરને ઉદ્દેશીને એક ફરિયાદ પણ આપવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીનું કેમ્પસ એ રાજકીય ગતિવિધિઓથી ખદબદી રહ્યું છે, ત્યારે ક્લીન એમએસયુના ધ્યેય સાથે આજે ફોરમે વાઇસ ચાન્સેલર પ્રોફેસર ડોક્ટર વિજયકુમાર શ્રીવાસ્તવ સામે જ આકરા સરસંધાન કરતા આ લડાઈ લાંબી ચાલે એવા એંધાણ વર્તાઈ રહ્યા છે.
આપણે સૌ જાણીએ છીએ અને તમે બધા પણ મીડિયા મિત્રો પણ આ લડાઈમાં અમારી સાથે જ હતા કે વડોદરાનું ગૌરવ એટલે મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી, અને આ યુનિવર્સિટીની જે સ્વાયત્તતા છે એ કોમન એક્ટ આવવાથી છીનવાઈ ગઈ અને છીનવાયા પછી અહીંયા જે વીસી મૂકવામાં આવ્યા છે એ પણ જે અધિકૃત રીતે મૂકવા જોઈએ એ રીતે નથી મુકાયા, કારણ કે જે વીસી છે એણે પોતે, એ વાઇસ ચાન્સેલરશ્રીએ પોતે એમના જે ડોક્યુમેન્ટ્સ છે, એમના જે અનુભવો છે એ બધી જ વસ્તુઓમાં ફ્રોડ કર્યું છે, દેખીતી રીતનું ફ્રોડ કર્યું છે. એ ફ્રોડ સરકારને દેખાતું નથી કે સરકાર જાણી જોઈ અને આંખ ઉપર પાટા બાંધે છે, એ તો સરકારને જ ખબર. એ પ્રશ્ન આપણે સૌએ એમને પૂછવો જોઈએ. પરંતુ હાલ એક જાગૃત નાગરિકો તરીકે અમે એ સમયથી જ એમએસ યુનિવર્સિટી માટે ને વડોદરાના આવા દરેક પ્રશ્નો માટે લડવા માટે વડોદરા સિટીઝન્સ ફોરમ ઊભું કર્યું છે કે જેમાં દરેક પ્રબુદ્ધ નાગરિકો કે જે કોઈક એડવોકેટ છે, કોઈક ડૉક્ટર્સ છે, કોઈક મીડિયા સાથે સંકળાયેલા છે, ઘણા બધા વર્ગથી આવે છે, એ બધાએ ભેગા થઈને વડોદરાના ઉત્થાન માટે એક પ્લેટફોર્મ ઉપર આવ્યા છે. અને એ પ્લેટફોર્મથી આજે અમે કિશોરભાઈ પિલ્લાઈ ફરિયાદી બની અને એમના માધ્યમથી અમે આ ફરિયાદ નોંધાવી રહ્યા છે વીસીની વિરુદ્ધ, વાઇસ ચાન્સેલરની વિરુદ્ધ, કે જેણે એના ડોક્યુમેન્ટ્સ, જે સરકારી ડોક્યુમેન્ટ્સ કહેવાય, એમની સાથે પણ ચેડા કર્યા છે. કારણ કે એમણે જે યુનિવર્સિટીમાં પ્રેક્ટિસ બતાવ્યું છે ડીન તરીકેનું, એ યુનિવર્સિટીમાં એમણે જે તે સમયે જ્યારે પ્રેક્ટિસ બતાવી છે કે એ ત્યાં જોબ કરતા હતા તો એ સમયે ત્યાં કોઈક બીજું જોબ કરતું એવું રેકોર્ડ ઉપર છે અને આ રેકોર્ડ ચકાસવાની ને એમના જે દરેક જુઠ્ઠાણાઓ છે ને એમની પાછળના પણ આ કાવતરાની પાછળના જે લોકો છે એ બધાને બહાર લાવી અને આ વીસીની ઉપર સખતના સખત પગલાં લેવાય અને ફરિયાદ નોંધાય, એના માટે આજે અમે આ ફરિયાદ આપવા માટે આવ્યા છીએ.
કયા કયા ગુનો બને જો આ જે પ્રમાણે રજૂઆત છે તે પ્રમાણે?
આપણે જોઈએ તો સૌથી પહેલો તો કોઈ પણ ડોક્યુમેન્ટ્સ જોડે ચેડા થતા હોય એટલે 467, 68 ચીટિંગ કર્યું એના માટે 420 અને બીજી અન્ય જે કોઈ બી ગુજરાત એક્ટને આધારિત આવતી એ બધા જ ગુનાઓના આમાં લાગતું હોય છે. અને તપાસ કર્યા પછી તપાસમાં ખુલી આવે વધારાના જે કરેલા ચેડાઓ જે કંઈ હોય એ પણ ગુનાઓ આમાં ઉમેરાઈ આવે ને સેક્શનો લગાવવામાં આવે ને નવી સેક્શનો હવે બદલાઈ ગઈ છે એટલે કદાચ મારે નવી સેક્શનો પ્રમાણે એને લખવી પડે એવું બની શકે.
ફરિયાદ ના નોંધાવવામાં નહીં આવે તો શું કરશો?
અમે વીસીએફ જ્યારે ચાલુ કર્યું ત્યારથી જ અમે નક્કી કરેલું છે કે અમે જે કંઈ બી નિયમ અનુસાર લડત આપવાની છે એ આપીશું. અહીંયાથી શરૂ કરી અને હાઈકોર્ટ છે, સુપ્રીમ કોર્ટ છે, જે કોઈ ન્યાયપાલિકામાં ન્યાય મળતો હશે એ દરેક જગ્યાઓએ પણ અમે જવા માટે કટિબદ્ધ છીએ અને જરૂર પડે તો અમે વધુને વધુ લોકોને ભેગા કરીને રસ્તા પર આવવાની જરૂર પડશે તો એ પણ કરવા માટે અમે કટિબદ્ધ છીએ. એટલે જ્યારે જે રસ્તાની જરૂર પડશે તમામ અપનાવવા માટે અમે મક્કમ છીએ.
આજના આ કાર્યક્રમમાં પિન્ટલ રામી, જાણીતા કર્મશીલ કીર્તિભાઈ પરીખ સહિત વડોદરા સિટીઝન ફોરમના આગેવાનો જોડાયા હતા. કેમેરામેન નવનીત પરમાર સાથે Satyam Nevaskar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.